શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, ત્રીજો અધ્યાય, ચોથો અધ્યાય, પાંચમો અધ્યાય, એમાં જે કર્મયોગની વિસ્તૃત વાત કરી છે એને swaminarayan ભગવાને એક વચનામૃતમાં સંગ્રહિત કરી છે, ગઢડા મધ્યનું 11મું. ગુણાતીતાનંદ સ્વામી આ વચનામૃતની વાત કરતા કહે છે, ગૃહસ્થ માત્રને આ વચનામૃત સિદ્ધ કરવાનું છે એવી વાત કરી. તો ત્યાગીને તો કરવાનું જ હોય, એને તો છૂટ જ નથી, છૂટકો જ નથી, પણ ગૃહસ્થ માત્રને પણ કરવાનું છે ગઢડા મધ્યનું 11મું વચનામૃત. એ કયું વચનામૃત? એ વચનામૃતનું શીર્ષક છે કર્મ માત્ર ભક્તિ રૂપ થયાનું. જે જે કર્મ કરીએ બધું, કોઈ નોકરી કરે તો એ નોકરી ભક્તિ બની જાય, કોઈ ધંધો કરે તો ધંધો ભક્તિ બની જાય, કોઈ ખેતીવાડી કરે તો ખેતીવાડી ભક્તિ બની જાય, કોઈ ઘર કામ કરે તો એ ભક્તિ બની જાય. અરે કામ તો પોતાના ઘરનું કરે છે, પણ ના, એની અંદર એક વસ્તુ જો ઉમેરાય તો એ કર્મ માત્ર ભક્તિ રૂપ થઈ જાય. એ ઉમેરવું એટલે શું? ગઈકાલે આપણે એ વાતનો આરંભ કર્યો હતો કે જ્યારે આપણે કર્મ ભગવાનને અર્પણ કરી દઈએ ત્યારે એ કર્મ ભક્તિરૂપ બની જાય છે. કર્મ ભગવાનને અર્પણ કરવા એટલે શું? તો એમાં પહેલી વાત એ આવે છે કે કર્મના હેતુની શુદ્ધિ કરવી. જે જે ક્રિયા કરીએ છીએ એ ક્રિયા જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરવામાં આવે તો એ સર્વે કર્મ ભક્તિરૂપ થઈ જાય છે. આપણા હેતુ શુદ્ધ નથી હોતા. મોટા ભાગના હેતુઓ આપણે એવા હોય છે કે જે આપણી લૌકિક કામનાઓની પૂર્તિ માટે ના હોય. અરે વ્યવહારિક કામ તો બરાબર, પણ ભક્તિ સંબંધી કામ જે કરીએ છીએ ને ભગવાન સંબંધી, ઈચ્છા તો કઈ પડી હોય કે આપણી લૌકિક કામના પૂરી થાય. આને સકામ ભક્તિ કહેવામાં આવે છે. મંદિરે જવાનું શા માટે? વ્યવહારિક કામ પૂરા થાય એના માટે. સોદાબાજી. ભગવાનને યાદ ક્યારે કરવાના? જ્યારે જીવનમાં ઉપાધિ આવે ત્યારે. સ્પેરવ્હીલની જેમ ભગવાનનો ઉપયોગ કરવાનો. સ્પેરવ્હીલને લોકો ક્યારે યાદ કરે? પંક્ચર પડે ત્યારે. વ્હીલ હાજુ થઈ જાય પછી ક્યાં હોય? એ પાછળ જ હોય, એને કોઈ સંભાળતું ના હોય. જ્યારે કંઈક મુશ્કેલી આવ્યા ત્યારે ભગવાનને યાદ કરવાના, મુશ્કેલી ટળે એટલે ભગવાનને ભૂલી જવાના. જ્યારે કંઈક જોતું હોય, પરીક્ષા નજીક આવે ત્યારે મંદિરમાં ગીર્દી વધી જાય. ચૂંટણી નજીક આવે ત્યારે સંતના દર્શને આપનાર આવનાર મહાનુભાવો વધી જાય. પછી પછી ભગવાન ભગવાનના રસ્તે, આપણે આપણા રસ્તે. સકામ ભક્તિ, સોદાબાજીની ભક્તિ. સંતો દ્રષ્ટાંત આપે છે કે ભગત ગયો હનુમાનજી પાસે, પ્રાર્થના કરી કે હે હનુમાન દાદા, જો મને 10 લાખની લોટરી લગાડી દો તો એક ડબ્બો તેલ ચડાવું.
સોદાબાજી. હનુમાનજી બુદ્ધિમતામ વરિષ્ઠ છે. એણે જવાબ આપ્યો કે તું મને કેટલું તેલ ચડાવે? એક ડબ્બો. હું તને કેટલા આપું? 10 લાખ. એના કરતા એક તેલનો હોજ બનાવીને ધુબાકા ન મારું. સોદાબાજી નહીં, પ્યોર ભક્તિ. જે એવી ભક્તિ છે જેમાં ભગવાન વિના બીજી કોઈ કામના હોતી નથી. મારે તો ભગવાન જોઈએ. આવી કામનાવાળો જે ભક્ત છે ને એને નિષ્કામ ભક્ત કહેવામાં આવે છે. હેતુની શુદ્ધિ કરવાની છે. કર્મની શુદ્ધિ એ એનાથી થાય છે. જ્યારે આપણે સકામ ભક્તિ કરતા રહીએ છીએ ત્યારે શું છે, એમાં બળ જ નથી આવતું, એમાં બંધન થાય છે. પછી તો શું થાય છે કે આપણે એક વખત આપણી ઈચ્છા પૂરી થઈ ગઈ, પછી એ વધારે ઈચ્છા થવાની, એનાથી વધારે ઈચ્છા થવાની. ગોપાળાનંદ સ્વામી પાસે એક ભગત આવ્યો, એ કહે કે સ્વામી બહુ ઉપાધિ છે, કંઈક સારું કરી આપો ને. ગોપાલ સાહેબ કે શું જોઈએ તારે? એ કે મારે તો સંપત્તિ જોઈએ, રૂપિયા જોઈએ. ગોપાલ સાહેબ કે સારું બોલ, કેટલા રૂપિયા જોઈએ છે? તેને કીધું કે સ્વામી એક કામ કરો ને, 1000 રૂપિયા આપી દો. એટલે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે બરાબર વિચાર કરી લે, 1000થી થઈ જશે ને? એટલે તરત ફરી ગયો. એ કે ના ના, એક કામ કરો ને, 10,000 આપો. તો કે વિચાર કરી લે, 10,000 પૂરતા છે, પછી જે થઈ જશે એ થઈ જશે. એ કે ના ના, એક કામ કરો ને, 1 લાખ આપી દો. ત્યાં ને ત્યાં જ અસંતોષ. હજી તો મળ્યા નથી ત્યાં જ અસંતોષ, તો મળે પછી તો કેટલો અસંતોષ હોય. એ તો છે જ, નર ઈચ્છે છે નરેશ થાવા અને રાજા ઈચ્છે અમર લોક જાવા. નહીં વિત્તેન તર્પણીય મનુષ્ય. કોઈ દિવસ લૌકિક કામનાઓની તૃપ્તિ થઈ નથી. પણ જે માગણી કરવામાં આવે છે ભગવાનની પાસે, એ જ્યારે આવી ક્ષુલ્લક અને લૌકિક માગણી હોય છે ત્યારે બરાબર છે, ભગવાન દયાળુ છે, આપણે સંકલ્પો પૂરાઈ કરે છે, આપણી ઈચ્છા પૂરી કરી લે. પણ ભગવદ્ ગીતાની અંદર વાત કરી, 4 પ્રકારના ભગવાનના ભક્ત છે: આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આર્ત ભક્ત એવો છે કે જે પોતે દુખી થઈને ભગવાન પાસે જાય છે કે મારો રોગ મટાડી દો, આ મારો ધંધો ખોટ ગઈ છે તો હરખું કરી આપો. આર્ત. અર્થાર્થી કોણ છે? એને ખોટ નથી ગઈ, એને તો વ્યવસ્થિત જ ચાલે છે, પણ હવે વધારે જોઈએ છે કે અમેરિકાની ના વિઝા અપાવી દો, કે પછી આ એક ધંધો ચાલે છે બીજો ચાલુ કરાવી દો, કે ઇલેક્શનમાં ટિકિટ અપાવી દો, એટલે મિનિસ્ટર બનાવી દો. એવી જે ઈચ્છાવાળો ભક્ત છે ને અર્થાર્થી છે.
ત્રીજો જિજ્ઞાસુ છે. જિજ્ઞાસુ કયો? એ એવો ભક્ત છે જે ધનની ઈચ્છા નથી રાખતો, જે પદવીની ઈચ્છા પણ નથી રાખતો, પણ એક ઈચ્છા રહ્યા કરે છે, મને કંઈક પ્રકાશ દેખાઈ જાય, મને કંઈક ચમત્કાર દેખાઈ જાય, મને આત્મદર્શન થઈ જાય. આવી ઈચ્છાઓ વાળો ભક્ત છે ને એને પણ જિજ્ઞાસુ કીધો છે. પણ ચોથો ભક્ત જે બધા કરતા અધિક છે એને જ્ઞાની ભક્ત કયો છે. એ જ્ઞાનીની વિશેષતા શું? ભગવાન વિના બીજું કાંઈ ઈચ્છતો નથી. જે પ્રેમાનંદ સ્વામીનું ભજન આપણે ગાઈએ છીએ, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હે મહારાજ, તમારી મૂર્તિ વિના મને બીજું કાંઈ આપતા નહીં. આ ભજન તો આપણે ગાઈએ છીએ, પણ ગાતા ગાતા આપણને હોય કે આ સાંભળી ન લે તો સારું આવી પ્રાર્થના ભાષા. આપણે છે ને કેટલીક વખત સારી સારી પ્રાર્થના બોલતા શીખી જઈએ છીએ, ગોખેલી પ્રાર્થના, પણ તૈયારી નથી હોતી. જો એ પ્રાર્થના પ્રમાણે થઈ જાય ને, જુનાગઢ વિસ્તારમાં સમર્થ સંત બાલમુકુંદદાસ સ્વામી એ પોતે વિચરણ કરતા, તો એક ગામની અંદર ગયા ને એક ગામમાં એક ડોસા કંટાળી ગયા હતા છોકરાની વહુની ટકટકથી. તે એણે વાત કેવી કરી બાલમુકુંદ સ્વામીને, એ કહે કે સ્વામી આના કરતા મારા ધામમાં લઈ જાય ને તો સારું, તો તમે આશીર્વાદ આપો મારા ધામમાં લઈ જાય. તો બાલમુકુંદ સ્વામી કહે કે સારું, તમે છે ને આ ગામમાં હરિમંદિર છે તો રોજ ઠાકોરજી પાસે ઊભા રહીને 51 માળા ફેરવજો, એક મહિનો માળા ફેરવજો, મારા ધામમાં લઈ જશે. એટલે ડોસા રોજ ઊભા રહે, ઠાકોરજીના કઠેડા પાસે ઊભા રહે, રોજ 51 માળા કરે. 15 દિવસ થયા, 20 દિવસ થયા, 25 દિવસ થયા, તો લોકો જોયા કરે કે આ ડોસા કોઈ દિવસ આવી રીતે ઊભા રહીને માળા નહોતા ફેરવતા, હમણાં કંઈક જુદું છે. એટલે એક જણે પૂછ્યું કે તમે આ ઠાકોરજી પાસે ઊભા રહીને રોજ માળા ફેરવો છો તો કંઈ વિશેષ છે? એટલે એને કીધું કે હા, બાલમુકુંદ સ્વામી આવ્યા હતા અને મેં એમને કીધું કે મહારાજ ધામમાં લઈ જાય એવું કરો. એણે એવું કીધું, એક મહિનો જો માળા ફેરવશો ને તો મહારાજ ધામમાં લઈ જશે. એટલે કીધું કેટલા દિવસ થયા? કે 25 દિવસ થયા. તો પેલા એ કીધું કે તમને ખબર છે કે બાલમુકુંદ સ્વામી વચન સિદ્ધ પુરુષ છે? એ કે એમ? એ કે હા, ખરેખર ઉપડી જશો. તે બીજા દિવસે બંધ કરી દીધું. હા, આપણે સારી સારી પ્રાર્થના કરી લઈએ છીએ, પણ તૈયારી, કમિટમેન્ટ. યોગી બાપા કહે કે હે Sashtriji_maharaj, આજે પ્રાર્થના કરીએ અને કાલ ફરી ન જઈએ ને એ પ્રાર્થના છે. આપણે તો એવું થાય છે પાછું કે બીજું કાંઈ જોઈએ નહીં, પણ બીજું બધું જોઈએ. આપણને થાય કે પ્રેમાનંદ સ્વામીને માગતા ન આવડ્યું. પ્રેમાનંદ સ્વામી એવું કહેવું જોઈએ કે તમારી મૂર્તિ વિના એવું શું કામ, તમારી મૂર્તિ આપો ને બીજું આપો.
મૂર્તિ વિના બીજું આપશોમાં એવું કહેવાની શું જરૂર છે? હા, મૂર્તિ તો આપો, એમાં વાંધો નથી, મૂર્તિ આપો, પણ બીજું આપો પાછા ભેગું. એ લુખું લુખી મૂર્તિને શું કરવાની? કેદી દેશોમાં સંસારી સુખ, આપણે પેલા ગાતા હતા, મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી, એવું વરદાન દીજી આપે, એહ માયા અમને ન વ્યાપે. એમાં ભક્તોએ સારંગપુરની અંદર બાઈ ભક્તોએ મહારાજની પાસે માગ્યું કે કેદી દેશોમાં સંસારી સુખ, દેશોમાં પ્રભુ જગત મોટાઈ. આપણને કે આટલું સાંભળી ના જાય તો સારું. ખરેખર જો સંસારી સુખ લઈ લેતો, વજુભાઈ શેઠ મુંબઈની અંદર રોજ યોગી બાપાની કથામાં આગળ આવીને બેસી જાય અને બાપા એમની સાથે ગમત એ કરે. તે એક વખત યોગી બાપા આવીને બેઠા અને વજુભાઈ શેઠ હાથ જોડીને કહે કે બાપા રાજી રહેજો. તો યોગી બાપા કહે કે જો અમારો રાજીપો થાય ને તો બૈરા મરી જાય, છોકરા મરી જાય, ધંધામાં ખોટ જાય. એ કે નાના બાપા, એવો રાજીપો નથી જોતો. આવો રાજીપો હોય, આપણું બધું લઈ લેવો રાજીપો હોય. ભગવાનને સંત દયાળુ છે, એ ક્યારેય ભક્તને દુખી કરવા માંગતા નથી. પણ કોક વખત જ્યારે એ સંપત્તિથી આપણું ખરાબ થવાનું હોય ને તો એ લઈ પણ લે. એનાથી જો આપણે ભગવાનને સંતને ભૂલી જવાના હોઈએ, એનાથી આપણને બંધન થવાનું હોય, જન્મ મરણ ઊભા થવાના હોય. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે નિરંતર આ દેહમાં અને આ લોકમાં સુખ વર્તે તો આ જીવ કયે દાડે ઉદાસ થાય એવો છે. માટે કોઈ પ્રકારનો કઠણ દેશકાળ આવે એ પણ ઠીક છે, બંધાઈ જાય, બંધાઈ જાય. આમ તો આ દુનિયાના બધાય સુખ ભગવાનના સુખ આગળ નરક જેવા છે, એમાં બંધાઈ જાય. ગુણાતીતાનંદ સ્વામીએ દૃષ્ટાંત આપેલું છે કે એક રાજા હતો, સમ્રાટ ચક્રવર્તી. હવે બનવા જોગ એવું થયું કે એનો અંતકાળ નજીક હતો, એને ખબર હતી. એને પોતાના કુંવરને, પાટવી કુંવરને રાજ સોંપી પણ દીધું હતું. પણ એને કોઈક પૂર્વ સંસ્કારના બળથી એવી ખબર પડી ગઈ કે હું મર્યા પછી શું થવાનો છું, એવીને ખબર પડી ગઈ. એને એવું દ્રશ્ય દેખાણું કે મર્યા પછી હું ભૂંડ થવાનો છું, ભૂંડ બીજા જન્મમાં, અને હું કેવો ભૂંડ થઈશ એ એને દેખાણું. એટલે એણે પોતાના દીકરાને કીધું કે દીકરા, હું આ મરીને ભૂંડ થવાનો છું, અને ભૂંડ થઈને હું આ જેવા તેવા આ નરકની અંદર આળોટતો હોઈશ, કેટલા દુઃખ ભૂંડને બિચારાને. તો તું મારા ઉપર એક દયા કરજે કે મને તું શોધી કાઢજે અને તું છે ને મને મારી નાખજે, એટલે ભૂંડના દેહમાંથી હું છૂટી જાઉં.
તો એના દીકરાએ કીધું, પણ બાપુજી મને ખબર કેમ પડે, આ ભૂંડ તો કેટલા બધા હોય. એ કહે કે મારા માથા ઉપર છે ને એક ધોળું ચિહ્ન હશે મોટું, એનાથી તું મને ઓળખી કાઢજે કે આ હું જ છું. મરી ગયો રાજા. આ બાજુ વરસ બે વરસ થઈ ગયા, ભૂંડ તરીકે એણે જન્મય લઈ લીધો અને પછી મોટું થઈ ગયું. ભૂંડને તો મોટું થતા કેટલી વાર, અને એને ઘણી બધી ભૂંડડીઓ થઈ ગઈ અને એના બચ્ચાય થઈ ગયા અને મોટો પરિવાર બહોળો. આ તો રાજા ભૂંડ થયો એટલે સામાન્ય હોય, ભૂંડનોય રાજા હોય પાછો. અને એ પેલા નરકમાં આળોટા કરે અને ગંદકીમાં ખૂંદ્યા કરે ને એમાં એ એનો પરિવારને. હવે ઓલો ગોત ગોત કરે, આને ગોતવા ક્યાં? રોજ ભૂંડને શોધવા નીકળે, રોજ ભૂંડને શોધવા નીકળે એનો કુંવર. એમાં એક વખત ઘોડે સવાર થઈને નીકળ્યો હતો અને એક મોટો ભૂંડ જોયો અને 10-12 ભૂંડણીઓને 40-50 એના બચ્ચાને કાદવમાં આળોટે ને એ એને જોયા અને ઓળખી ગયો, આ ઓલા ધોળા તલકાવાળો આ દેખાય ને આ ભૂંડ આ જ છે. અને એણે બંદૂક તાકી અને બંદૂક તાકીને જ્યાં મારવા ગયો ને ત્યાં ઓલો ભૂંડ બોલવા માંડ્યો પાછાથી. એ કે દીકરા રેવા દે. પણ કેમ બાપુજી? એ કે મને એ ફાવી ગયું છે. ગુણાતીતાનંદ સ્વામી કે જીવનો સ્વભાવ બદ્ધ છે, એ જ્યાં જાય ને ત્યાં બંધાઈ જાય એવો છે. બોલો, જ્યાં જાય ત્યાં એ ઝૂંપડપટ્ટીમાં બંધાઈ જાય, મહેલમાં બંધાઈ જાય એવો છે. બંધન તો એવું છે ને. મુંબઈમાં એવું થયું, એક ભાઈને વર્ષો સુધી પેલી ચાલીમાં રહેતા હતા. તમે ચાલી તો જોઈ ને, ચાલીની વચ્ચેથી ગટર પસાર થતી હોય, એ ગંદકી, એ મચ્છરો, એ કોલાહલ, કલબલાટ, એમાંથી ફ્લેટમાં રહેવા ગયા. તો પેલા બેનને ફાવ્યું જ નહીં. એ કે મને પાછા ચાલી એમ લઈ જાઓ, અહીં મને નહીં ફાવે, ઊંઘ જ ન આવે ને. બંધન તો કેવા કેવા હોય છે. અરે અમેરિકાની અંદર એક બહેને એના પતિ ઉપર કેસ કર્યો. શું કામ? એ કહે કે એણે એવી દવા લીધી ને એના નસકોરા બંધ થઈ ગયા, હવે મને એના નસકોરા વગર ઊંઘ નથી આવતી. બંધન તો કેવા હોય છે. એટલે જીવનો સ્વભાવ બદ્ધ, આપણે તુચ્છ વસ્તુઓમાં બંધાવા ટેવાયેલા છીએ અને એટલે આપણે બંધાઈ ન જઈએ, ફરી ફરી એ જન્મ મરણના ચક્રમાં આપણે ન આવવું પડે. એટલે આપણી ગમતી વસ્તુ આપણી પાસેથી ક્યારેક ખેંચી લે છે, એ વખતે આપણે નાસીપાસ થઈએ છીએ. આવું કેમ ભગવાને મારી સાથે આવું કેમ કર્યું? અરે ભગવાને સારું કર્યું છે. એ વખતે આપણને સમજાતું નથી. જેમ બાળકના હાથમાંથી અગ્નિ એની માં લઈ લે, જેવી રીતે તલવાર એને વાગી જવાનું એના હાથમાંથી લઈ લે, ખબર છે આ ઘાયલ થશે, દુખી થશે, અને એને ન પીવો હોય તો એ પરાણે કડવી દવા પાય, એને ખબર છે કે આનાથી એ સારો થવાનો છે. ભગવાનને સંત દયાળુ છે.
પણ આપણે ભક્ત થયા તો ભક્ત તરીકે જો સાચા અને પ્યોર ભક્ત થવું હોય ને, તો એના માટેની રીત આ છે. કઈ? કે સકામ ભક્તિમાંથી બહાર નીકળી શુદ્ધ ભાવે ભગવાનની ભક્તિ કરવી, કે મારે તો તમારી એક જરૂર છે, તમારી ઈચ્છામાં મારે જીવવું છે.